વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિકથી ધમધમતા કડક બજાર વિસ્તારમાં પાલિકાની ત્રાટકેલી દબાણ શાખાએ શાકભાજીવાળા તથા દુકાનદારોના હંગામી દબાણો સહિત 10 જેટલા ઓટલાઓનો બુલડોઝરથી સફાયો કરી 3 ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો. જોકે કાયમી ધોરણે આ વિસ્તારમાં શાકભાજીના પથારા સહિત દુકાનદારોના દબાણો રહેતા આવ્યા છે. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારના કડક બજાર ખાતે પાલિકાની દબાણ શાખાએ બુલડોઝર અને કાટમાળ તથા અન્ય કબજે કરેલ માલ સામાન કબજે કરવા ટ્રકો સાથે પહોંચી ગઈ હતી. દબાણ શાખાની ટીમ ત્રાટકે એ અગાઉ જ કેટલાક દબાણો કરતા હોય અને પોતપોતાનો સામાન ખસેડીને સલામત જગ્યાએ મૂકી દીધો હતો. એમ છતાંય ત્રાટકેલી દબાણ શાખાની ટીમે વિસ્તારમાં બનેલા દુકાનદારોના ગેરકાયદેસર 10 જેટલા પાકા ઓટલા બુલડોઝરના સહારે તોડી પાડ્યા હતા. જ્યારે રોડ રસ્તા પર શાકભાજી સહિત અન્ય માલ સામાનનો પથારો લગાવીને વ્યાપાર ધંધો કરનારાઓની તથા લારી ગલ્લાવાળાઓનો મળીને કુલ મળીને 3 ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો. જ્યારે ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયારનગર પાસે પ્રાઇમ કોમ્પ્લેક્સમાં માર્જિનની જગ્યામાં બનાવેલો દાદર દબાણ શાખાની ટીમે પણ તોડી કબજે કર્યો હતો.
આજે કડક બજારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. દબાણ શાખાની ટીમ, સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ સાથે આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરેલ છે અને 3 ટ્રક જેટલો સામાન જપ્ત કરેલ છે અને 8થી 10 જેટલા ઓટલા દૂર કરેલ છે આજે.
કેટલી કેટલી દુકાનો હશે અહીંયા? ઓટલા કેટલી દુકાનો દૂર કરી?
હાલમાં અત્યારે અમે 8થી 10 જેટલા ઓટલા દૂર કરેલા છે અને બીજી કામગીરી અત્યારે ચાલુ છે.